હાલ શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે લોકો ઠંડીથી બચવા માટે અનેક પ્રકારના પ્રયાસો કરતા હોય છે. ત્યારે હાલ ઠંડીથી રક્ષણ આપવા માટે ડુમસ વિસ્તારના સમાજસેવક દીપકભાઈ ઇજારદાર દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને એક હજાર બ્લેન્કેટ વિતરણ કરવામાં આવ્યા હતા. આ સેવા કાર્ય પ્રસંગે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ઋતુંભરા મહેતા, નર્સિંગ કાઉન્સિલના ઇકબાલભાઈ કડીવાલા, આરએમઓ ડોક્ટર લક્ષ્મણ તહેલાણી, ટીએનટીવી નર્સિંગ કોલેજના આચાર્ય કિરણભાઈ દોમડિયા ઉપસ્થિત રહ્યા હતા. ડુમસ વિસ્તારના સમાજસેવક દીપકભાઈ ઇજારદાર દ્વારા અગાઉ પણ નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને અન્ય સવલતો પૂરી પાડવા માટે અનેક પ્રકારની સેવાઓ આપવામાં આવી છે, તેમજ દાન ફાળો પણ આપવામાં આવ્યો હતો.
હું દીપક ધીરુભાઈ ઇજારદાર, રહેવાસી સુલતાનાબાદ, ડુમસ, surat. અ, હું જમીનની લેવેચ તેમજ કન્સ્ટ્રક્શનનો ધંધો કરું છું અને રિયલ એસ્ટેટ ડેવલપર તરીકે અને સામાજિક કાર્યકર તરીકે ઘણો ઘણી પ્રતિષ્ઠા ધરાવું છું. અ, surat સિવિલ હોસ્પિટલમાં છેલ્લે સપ્ટેમ્બરમાં, ગયા સપ્ટેમ્બરમાં મારા ફાધરની પુણ્યતિથિ નિમિત્તે મેં ચાર લાખ પંચોતેર હજારના અદ્યતન મશીનો અર્પણ કર્યા હતા. ત્યારથી મને લાગ્યું કે સિવિલ હોસ્પિટલમાં ઘણી સેવાની જરૂર છે અને હાલમાં શિયાળો શરૂ થયો ત્યારે મેં સિવિલ હોસ્પિટલમાં બસો બ્લેન્કેટ મોકલી આપેલા અને પછી ઇકબાલ કડીવાળા સાહેબ, જે નર્સિંગ વોર્ડના ઇન્ચાર્જ છે, ચીફ છે, એમને ઇન્ક્વાયરી કરતા મને માલુમ પડ્યું કે સિવિલ હોસ્પિટલમાં બારસો બેડ આવેલા છે અને બારસો પેશન્ટ એકી સાથે સારવાર લે છે. એટલે તે સંજોગોમાં બસો બ્લેન્કેટ જે ફિફ્ટી ફોર બાય નાઇન્ટી અને એટ ફિફ્ટી ગ્રામ્સના એટલે છે, એટલે એની ડ્યુરેબિલિટી ચાર પાંચ વર્ષ તો એટલીસ્ટ કાઢી શકે એવી ફાઇન ક્વોલિટીના બ્લેન્કેટ લીધા છે. તે બ્લેન્કેટો, હજાર બ્લેન્કેટો આજે મોકલી આપી અને તેનો વિતરણ કરવા હું અહીંયા આવ્યો છું અને મારા હસ્તે ઇકબાલ કડીવાળા સાહેબ તેમજ સાયકિક વિભાગના વડા મેડમ, એ લોકોએ સાથે વિતરણ કર્યું છે. સિવિલ હોસ્પિટલનો ઘણો ઘણો આભાર માનું છું કે મને આવો સેવાનો મોકો આપ્યો.